નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દાંતા તાલુકામાં તાજેતરમાં થયેલા વરસાદને કારણે અનેક ઝરણાઓ વહેતા થયા છે. તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં આવેલા ઘરેડા, બુઝરો અને વેલવાડા સહિતના ઝરણાઓમાં પાણીનો પ્રવાહ શરૂ થયો છે. વેલવાડા, ગંછેરા વિસ્તારોમાં આવેલા ઝરણાઓએ ખાસ આકર્ષણ જમાવ્યું છે. અહીં ચેકડેમ ઓવરફ્લો થવાથી સુંદર જળધોધનું દ્રશ્ય સર્જાયું છે. અરવલ્લી પર્વતમાળાની વચ્ચે આ ઝરણાઓ વહેતા થતાં સમગ્ર વિસ્તારમાં નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. Patan શહેરના બગવાડા ચોકમાં ગઈકાલે સાંજે નગરપાલિકાના ચીફ ઓફિસર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સાંજે ચાર વાગ્યાના સુમારે સિદ્ધરાજ જયસિંહના પૂતળા પાસે કેટલાક લોકોએ Patan નગરપાલિકા ચીફ ઓફિસર હાય હાયના નારા લગાવ્યા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન આ લોકોએ રસ્તાની વચ્ચે ઘાસનું બનાવેલું પૂતળું સળગાવ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસને જોઈને ટોળું વિખેરાઈ ગયું હતું. પોલીસે તત્કાલિક પાણી છાંટીને પૂતળામાં લાગેલી આગને બુઝાવી દીધી હતી. banaskantha જિલ્લા પોલીસે નશીલા પદાર્થોના વેચાણ સામે મોટી કાર્યવાહી કરી છે. જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીએ કચ્છના ભચાઉ ખાતે આવેલી ફેક્ટરીમાં બે પોઈન્ટ અઢાર કરોડ રૂપિયાની કિંમતના નશીલા પદાર્થોનો નાશ કર્યો છે. પોલીસે અલગ અલગ પચીસ એનડીપીએસ કેસમાંથી જપ્ત કરેલો બે હજાર છસો સત્યાવીસ પોઈન્ટ ત્રણસો ઓગણસિત્તેર કિલોગ્રામ જથ્થો નષ્ટ કરવામાં આવ્યો છે. આ જથ્થામાં ગાંજો, પુશ ડોડા, ચરસ અને એમડી ડ્રગ્સનો સમાવેશ થાય છે. વધુમાં સાત હજાર છસો ઓગણએંસી પ્રતિબંધિત ટેબ્લેટ્સનો પણ નાશ કરવામાં આવ્યો છે. અંબાજીની પદયાત્રાનો ભવ્ય પ્રારંભ થયો છે. બોલ મારી અંબે, જય જય અંબેના જયઘોષ સાથે લાખો પદયાત્રી રથ સાથે યાત્રામાં જોડાતા અંબાજીને જોડતા માર્ગો ધમધમી રહ્યા છે. વર્ષે ભાદરવા માસના આરંભ સાથે જ મા અંબાના ભક્તો પગપાળા યાત્રા કરી અંબાજી મંદિર પહોંચે છે અને માતાના દર્શન કરી નતમસ્તક થાય છે. છેલ્લા ચાર દિવસથી સાબરકાંઠા અને અરવલ્લીના તમામ માર્ગો પદયાત્રીઓથી ઉભરાઈ રહ્યા છે. વરસાદનું વિઘ્ન છતાં પણ ભક્તિનો ઉત્સાહ યથાવત છે. રથ સાથે સંઘો અડગ શ્રદ્ધાથી આગળ વધી રહ્યા છે. માર્ગમાં ઠેર ઠેર સેવાભાવી લોકો તરફથી વિસામા અને સેવા વ્યવસ્થાઓની શરૂઆત કરવામાં આવી છે. હાલ અંબાજી તરફના તમામ માર્ગો પર જ્યાં નજર કરીએ ત્યાં પદયાત્રીઓનો ધસમસતો
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
પોલીસની નિષ્ક્રિયતા સામે આક્રોશ છવાયો. deesa શહેરમાં ચોરીની ઘટનાઓ સતત વધી રહી છે, જેના કારણે વેપારીઓ ભયના માહોલમાં જીવી રહ્યા છે. બે દિવસ પહેલા જ ગાંધી ચોક વિસ્તારમાં ચોરીની ઘટના બન્યા બાદ વેપારીઓએ દક્ષિણ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી, પરંતુ ફરી એકવાર આ જ વિસ્તારમાં ચોરીની બીજી ઘટના બનવા પામી છે અને વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ચોરી કરતા શખ્સના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જે વેપારીઓએ સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા છે. આજરોજ ભાભર vav રોડ પર આવેલા રાધે ઇન્ટરનેશનલ સ્કૂલમાં મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય ખેલ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સ્કૂલના વિદ્યાર્થીઓ અલગ અલગ રમત ગમત સ્પર્ધામાં ભાગ લીધો છે. તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસથી લઈને તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ દરમિયાન આ રમતગમત સ્પર્ધા કરવામાં આવશે, જેમાં રમતગમતની શક્તિ દ્વારા સમાવિષ્ટ અને સક્રિય ભારત થીમ હેઠળ વિવિધ રમતગમત અને ફિટનેસ પ્રવૃત્તિઓમાં ભાગ લેનાર ગુજરાતના તમામ વિભાગો અને કચેરીઓ, સંસ્થાઓને બે હજાર પચીસના કાર્યક્રમમાં સહયોગ આપવા અને રમતગમતના વિવિધ આયોજનો કરવામાં આવી છે. banaskantha જિલ્લાના tharad પોલીસે tharad, vav અને માવસરી પોલીસ સ્ટેશનની હદમાં પકડાયેલા વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે. પોલીસે કુલ એકસો એક કેસમાંથી જપ્ત કરાયેલા એક કરોડ ત્રેપન લાખ છવ્વીસ હજાર રૂપિયાના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવ્યું છે. આ કાર્યવાહી સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, પ્રોહિબિશન અધિકારી અને બે સરકારી સાક્ષીઓની હાજરીમાં કરવામાં આવી છે. આજે બે દિવસ બાદ ફરી banaskantha જિલ્લામાં વરસાદે માઝા મૂકી છે. અંબાજીના ભાદરવા પૂનમના મેળામાં પગપાળા જતા ભક્તોએ ચાલતા ચાલતા વરસાદની મજા માણી હતી. હેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, ત્યારથી જ સવારથી વરસાદની શરૂઆત થઈ હતી. જો કે banaskantha જિલ્લાને હાલ રેડ એલર્ટ જાહેર કરાયું છે. વરસાદની શરૂઆત થતાં જ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભાદરવાની શરૂઆતમાં જ મેઘરાજાની મહેરબાનીથી ખેતીવાડી માટે અનુકૂળ વાતાવરણ સર્જાયું છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
પાલનપુરના બાદપુર પારપડા વચ્ચે એક્ટિવા સ્લીપ ખાતા યુવકનું મોત નીપજ્યું હતું. આ અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. પાલનપુર તાલુકાના રણાવાસ ગામના અરવિંદભાઈ બાબુભાઈ બારોટ પોતાનું એક્ટિવા નંબર જીજે ઝીરો આઠ સીએચ ત્રેપન એક્યાસી લઈને દીકરી સાથે પાલનપુરથી રાણાવાસ જઈ રહ્યા હતા, ત્યારે બાદરપુરા અને પારપડા વચ્ચે અચાનક કૂતરું રસ્તા પર આવતા બાઇક સ્લીપ થઈ ગયું હતું અને અકસ્માતમાં દીકરીને ઈજા થઈ ન હતી, પરંતુ અરવિંદભાઈના માથાના પાછળના ભાગે ગંભીર ઈજાઓ થતાં બેભાન હાલતમાં પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બે દિવસ બાદ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ગુજરાતમાં ભારે વરસાદે મેઘતાંડવ સર્જ્યું છે, જેનાથી અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ છે. સાબરકાંઠાના હિંમતનગરમાં સત્તર કાર સહિત વાહનો ડૂબી ગયા છે, જ્યારે અરવલ્લી, ભાવનગર અને ગીર ગઢડાના ડેમ ઓવરફ્લો થતાં ગામોને એલર્ટ કરાયા છે. આ આફત વચ્ચે દુઃખદ ઘટનાઓ પણ બની. અંકલેશ્વરમાં એક બાળક અને તાપીમાં એક મહિલાનું ડૂબી જવાથી મોત થયું છે. જો કે પંચમહાલમાં ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ અને અરવલ્લીમાં સ્થાનિકોએ પદયાત્રીઓને મદદ કરી માનવતા મહેકાવી છે. અમદાવાદમાં પણ એરપોર્ટ રોડ પર પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.